આજે સમગ્ર વિશ્વમાં જીતો સંસ્થા દ્વારા આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે મુન્દ્રા શહેરમાં સમસ્ત જૈન સમાજ મુન્દ્રા દ્વારા જૈન કમ્યુનિટી હોલ ખાતે નવકાર મહામંત્રનું પઠન કરવામાં આવ્યું, જેમાં સાધ્વીજી ભગવતીના સાનિધ્યમાં આ મંત્ર કરવામાં આવ્યું.
આજે સમગ્ર વિશ્વમાં જીતો સંસ્થા દ્વારા આયોજિત વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે મુન્દ્રા શહેરમાં સમસ્ત જૈન સમાજ મુન્દ્રા દ્વારા જૈન કોમ્યુનિટી હોલ ખાતે નવકાર મહામંત્ર પઠનનું આયોજન સાધ્વીજી ભગવતોના સાનિધ્યમાં કરવામાં આવ્યું, જેમાં મુન્દ્રા સમસ્ત જૈન સમાજમાં તમામ સંઘના સંઘપતિ શ્રીઓ અને શ્રાવક શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. જીતો સંસ્થા દ્વારા 108થી વધુ દેશોમાં નવકાર મહામંત્રનું પઠન કર્યું, આયોજન કરાયું. મુન્દ્રામાં શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, મહામંત્રી હિરેન સાવલા જોડાયા હતા. સમસ્ત જૈન સમાજ મુન્દ્રાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતાએ સૌને ખૂબ અનુમોદના પાઠવી હતી અને મોદી સાહેબના આપેલા નવ સંકલ્પોનું સમસ્ત જૈન સમાજ જરૂરથી પાલન કરે તેવી લાગણી વ્યક્ત કરી હતી. અહેવાલ Maa News, પાવન જોશી, માંડવી.